પૂર્વ કચ્છમાં ડ્રગ્સ વિરોધી અભિયાન અંતર્ગત એસઓજી પોલીસે મોટી સફળતા મેળવી છે. અંજારના સિદ્ધેશ્વર તળાવ પાસે ગંગાનાકા વિસ્તારમાંથી ત્રણ શખ્સોને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. પોલીસને મળેલી બાતમીના આધારે એસઓજીની ટીમે આદમ ઉર્ફે ઉધડો બાફણ, ઉંમર વર્ષ 32, અલ્લારખા નોડે, ઉંમર વર્ષ 21 અને મોહમ્મદ અબ્દુલ કકલ, ઉંમર વર્ષ 20ની ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓ શેખ ટીંબા ગરાસિયા ફળિયાના રહેવાસી છે. આરોપીઓ પાસેથી 492 ગ્રામ ગાંજો કિંમત રૂપિયા 4920, ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 20,000, એક મોટરસાયકલ કિંમત રૂપિયા 1 લાખ અને રોકડ રૂપિયા 4150 મળી કુલ રૂપિયા 1,29,070નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓ તેમના કબજાના ઝૂંપડામાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વેચાણ કરતા હતા. પોલીસે તેમની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ માટે અંજાર પોલીસ સ્ટેશને આપ્યો છે. આ કામગીરીમાં એસઓજીના police inspector DD Jhala, PSI VP Ahir અને એસઓજી સ્ટાફના જવાનો જોડાયેલા હતા.